Banaskantha જિલ્લાના ambaji ના પાડલિયા ગામમાં વન વિભાગની ટીમ અને સ્થાનિક પોલીસની ટીમ છે તે જમીન ખાલી કરાવવા માટે ગઈ હતી. તે દરમિયાન તેમના પર જીવલેણ હુમલાનો બનાવ સામે આવ્યો હતો. એકાએક પાડલિયા ગામના લોકો છે તે ઉશ્કેરાઈ જાય છે અને પોલીસ પર પથ્થરો અને તીરકામઠા વડે હુમલો કરવામાં આવ્યો હોય તેવી ઘટના સામે આવી હતી. આ ઘટનામાં પોલીસ અધિકારી અને કર્મચારી તેમજ વન વિભાગના કર્મચારીઓને મળી ટોટલ સુડતાળીસ જેટલા લોકોને ગંભીર ઇજાઓ પહોંચી છે. લોહી લુહાણ હાલતમાં તેમને તાત્કાલિક સારવાર માટે banaskanthaની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને આ ઘટના બાદ વાવથરાદ અને banaskanthaની પોલીસનો જળ બેસલાખ બંદોબસ્ત છે તે પાડલિયા ગામ ખાતે ખડકી દેવામાં આવ્યો છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટેની પણ તકેદારી રાખવામાં આવી છે. એકાએક જે રીતે કહેવાઈ રહ્યું છે કે પાડલિયા ગામમાં જમીન આવેલી છે તે વન વિભાગનો દાવો છે કે તેમની જમીન છે અને ત્યાં કેટલાક લોકો ગેરકાયદેસર દબાણ કરી રહ્યા છે, તેના સંદર્ભમાં તેઓ જમીન ખાલી કરાવવા માટે પહોંચ્યા હતા ત્યારે આ હિંસક અથડામણ જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. આ મામલાના સંદર્ભમાં આજે ટોળા સામે રાયોટિંગ તેમજ અલગ અલગ કલમો હેઠળ પોલીસે ગુનો દાખલ કર્યો હતો ને આજે પોલીસ પર હુમલાનો બનાવ સામે આવ્યો છે તેના કારણે banaskanthaમાં ખળભળાહટ મચી ગયો છે. આ મામલે શું કહી રહ્યા છે banaskanthaના એસપી પ્રશાંત સુંબે, તેમને સાંભળો.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, banaskantha. Banaskantha જિલ્લાના ambaji પોલીસ સ્ટેશન વિસ્તારના પાડલિયા ગામ વિસ્તારમાં વન વિભાગ તરફથી રોપાના વાવેતરની કામગીરી કરવામાં આવતી હતી. તે સમયે તેર બાર બે હજાર પચીસના રોજ જે વન વિભાગના કર્મચારી અધિકારી હતા તેના સાથે પોલીસ વિભાગના અધિકારી કર્મચારી અને રેવન્યુ વિભાગના અધિકારી કર્મચારી પણ હતા. તે સમયે જે એસી ભારત સંગઠનના લોકો છે કે જે સંવિધાન સરકારમાં માનતા નથી, તે લોકો દ્વારા અવરોધ ઉપસ્થિત કરવામાં આવેલ. આ અવરોધ થયા પછી જે પાંચસો લોકોનું ટોળું તેઓ દ્વારા ભેગા કરવામાં આવેલ, તેઓ દ્વારા પથ્થરમારો, કુલ્હાડી, ધારિયા, તીરકામઠા આ પ્રમાણે જે પ્રાણઘાતક હથિયાર હતા તેનાથી જીવલેણ હુમલો કરવામાં આવેલ. આમાં તમામ વિભાગના કુલ ફોર્ટી સેવન જેટલા અધિકારી કર્મચારીઓને જીવલેણ ઈજા પહોંચાડેલ છે. તેની સારવાર કાલથી શરૂ હતી. અત્યારે જેની ક્રિટિકલ પરિસ્થિતિ હતી તે આઉટ ઓફ ડેન્જર થયેલ છે, પરંતુ આઠથી નવ અમારા અધિકારી કર્મચારી તમામ વિભાગના સારવાર હેઠળ છે. તેમાંથી કોઈ આઈસીયુમાં પણ છે, પરંતુ અત્યારે પરિસ્થિતિ સામાન્ય છે. સ્થળની જગ્યા ઉપરની પણ પરિસ્થિતિ સામાન્ય છે. આજે બનાવ બનેલ હતો. આ બનાવ અનુસંધાને ભારતીય ન્યાય સંહિતાના અને Damage to Public Property Act અંતર્ગત ગુનો પણ દાખલ કરવામાં આવેલ છે. આ ગુનો ખૂનની કોશિશ, ધાડ અને રાઇટિંગના કલમો હેઠળ દાખલ કરવામાં આવેલ છે. ગુનો કોઈ વ્યક્તિ વિરુદ્ધ નામજોગ અને પાંચસોના જે ટોલા હતા તે ટોલા વિરુદ્ધ દાખલ કરવામાં આવેલ છે. આજના દિવસે જે લગતના ગામના જે આગેવાનો હતા, જે નિર્દોષ લોકો હતા, તેના સાથે વાતચીત કરીને તેઓ સાથે તેઓને આશ્વાસન કરે આપીને કે ભાઈ, નિર્દોષ વ્યક્તિને કોઈને પણ પ્રશાસન દ્વારા, પોલીસ દ્વારા તકલીફ થશે નહીં, જે દોષી વ્યક્તિ છે તેઓને છોડવામાં આવશે નહીં, તે મુજબની બેઠક, મિટિંગ પણ થયેલ છે. સ્થળનો પંચનામું પણ પૂરું કરવામાં આવેલ છે. આમાં પોલીસની બે ગાડી, વન વિભાગની બે ગાડીને નુકસાન થયેલ છે, તેનો પણ પંચનામું કરવામાં આવેલ છે અને આગળની જે તપાસની કાર્યવાહી છે તે શરૂ કરી દેવામાં આવેલ છે. આવનાર સમયમાં જે પણ દોષી વ્યક્તિ હશે તેઓની ધરપકડ કરીને જે પણ કાયદાકીય કાર્યવાહી છે તે કરવામાં આવશે. અત્યારે પરિસ્થિતિ લો એન્ડ ઓર્ડરની ambaji પોલીસ સ્ટેશન વિસ્તાર અને banaskantha જિલ્લામાં સામાન્ય છે.
સર, ત્યાં સ્થાનિક જે મહિલા છે તેનો એવો આક્ષેપ છે કે એનું મકાન ત્યાં હતું, એનું ખેતર હતું, તે ખાડા કરીને એક બગાડવામાં આવ્યું છે, એનું મકાન તોડવામાં આવ્યું અને કૂવો હતો એ પણ તોડી પાડવામાં આવ્યો છે અને કે કોઈ નોટિસ વગર આ વસ્તુ કરવામાં આવી હતી.
અમારા પાસે જે અત્યારે ઇન્ફોર્મેશન છે તો વન વિભાગની રોપાની વાવેતરની કામગીરી હતી અને અમે પોલીસ વિભાગ તરફથી પણ જે બંદોબસ્ત ફાળવવામાં આવેલો હતો તે રોપાની વાવેતરની કામગીરી માટે જ ફાળવવામાં આવેલો હતો. જે સ્થાનિક કક્ષાએથી આક્ષેપ થયેલ છે તો તે બાબતે પણ તપાસ દરમિયાન કોઈ વિગત આવશે તો તે મુજબની તપાસ આવનાર સમયમાં થશે.
સાથે સાથે સર, ત્યાં સ્થાનિક લોકોનો એવો બી આક્ષેપ છે કે જે વખતે વન વિભાગના અધિકારીઓ સાથે જે બેઠક ચાલી રહી હતી, ચર્ચા વિચારણા ચાલતી હતી, એ સમયે પોલીસ ત્યાં આવી અને પોલીસે ત્યાં આગળ જે દબંગગીરી કરી એના કારણે આખો મામલો બગડ્યો છે.
જે પરિસ્થિતિ હતી તે મુજબની આપને હું બ્રીફિંગ કરેલ છે અને મને આ મને આ કહેવાનું છે કે જે પરિસ્થિતિ જે મુજબ પોલીસ દ્વારા, વન વિભાગ દ્વારા હેન્ડલ કરવામાં આવેલ, કેમ કે જીવલેણ હુમલો હતો અને તેમ છતાં સ્વતઃ પોતાનો જે બળ છે તે બળનો બહુ સંયમિત રીતે વાપર કરીને આ પરિસ્થિતિમાંથી માર્ગ નીકળવામાં આવેલ છે, જેનાથી કોઈ પણ બંને પાર્ટી તરફથી કોઈ પણ જીવિત હાનિ થયેલ નથી અને બહુ સારી રીતે આ મામલો શાંત થયેલ છે. પોલીસ વિભાગ અને વન વિભાગ અને રેવન્યુ વિભાગના ત્રણેય વિભાગના કર્મચારીઓને જીવલેણ ઈજા પણ પહોંચેલ છે અને જે પણ એલિગેશન હશે, કઈ પ્રકારે બળનો પ્રયોગ થયેલ છે તે તપાસ દરમિયાન ખુલશે જ અને મને લાગે છે કે જે દોષી વ્યક્તિ હશે તેને છોડવામાં આવશે નહીં.
આપણે સાંભળ્યા હતા banaskantha ના એસપી પ્રશાંત સુંબે, તેમણે આખી ઘટનાની વિગતવાર માહિતી આપી છે, કેવી રીતે આખા ઘટનાક્રમની શરૂઆત થઈ અને આ મામલામાં જે પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની ઈજા પહોંચી છે અને આ બાબતે કોણે હુમલો કર્યો છે, શું કામ હુમલો કર્યો છે તે દિશામાં પણ પોલીસ તે દિશામાં પણ પોલીસ છે તે તપાસના ધમધમાટની શરૂઆત તેમણે કરી છે. હવે કેટલા સમયમાં આરોપીની ધરપકડ થાય છે અને શું ખુલાસાઓ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.